જય માતા, જય દ્વારકાધીશ. અમારા વ્લોગ વાજ મિત્રો, તમારું સ્વાગત છે.
સમય ટાઈમથી ને આપણે
હે ને આપણે વ્લોગ બનાવ્યો નથી ને આજ હે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજ વાગી ગયા છે સાંજના ત્રણ અને અમારે હે ને આ ભાઈ આળસુ નકરો હું હું જ કરે, હું હું જ કરે, બીજું કંઈ કામ જ નથી. અને
હજી નીંદર આવે છે, પણ આ જગાડવા આવ્યો ને એટલે ખાટલો ને જાણે કે હજી પાંચેક વાગી જાય આરામથી.
અમારે આને છે ને હુવા દ્યો ને તો પાંચ વાગ્યા સુધી કુંભકરણ ઘોડે હું હું જ ને હું જ.
એના આશીર્વાદ મળી જાય એટલે નીંદર જ આવે ખાય. કોના? કુંભકરણ.
એને હે ને કંઈક કુંભકરણ આરે ભેટો થઈ ગયો હોય ને એવું મને દેખાય છે. આજ આપણે હે ને ઘઉંમાં આટો મારવા જવાનું હોય ઘણા ટાઈમથી, હવે પંદરથી સત્તર દિવસ આપણે મેં ઘઉંમાં પણ આટો નથી માર્યો. પોંક પાડેવા થયા છે કે શું છે એમ, અને કેટલા વાઢેવા થયા છે એમ તો કે છે વાઢેવા થવા માંડ્યા છે એટલે આટો મારતા એવી કંઈક.
હું ક્યાં હતો ખબર?
હે
હું ઘરમાં કેમ આટો મારવાનો ગયો ખબર?
કેમ
હું લગ્નમાં હતો. ડિસ્કો ડિસ્કો કરા ખાટલા.
તું હોત લગ્નમાં ગયો? લ્યા પણ લે લે લે.
આખું ગામ માથે લઈને નાચ.
આમાં જાહેરમાં ડિસ્કા કરી આવે છે. આપણે આ જાહેર વાવી એનો વ્લોગ તો બની ગયો છે, પણ આપણે છે ને બીજા કોઈ વ્લોગ નથી બનાવ્યો હમણાં. મિત્રો હે ને આપણે હવે ઘઉંના શેઠે આવી ગયા. જો આપણે આ રહ્યા ને ઘઉં આવી ગયા. જો આ ઘઉં એટલે વાયડાડી આવી જાય ત્યાં થઈ ગયા વાઢેમાં. હા જો ક્યાંક સુકાઈ ગયા છે ને ક્યાંક લીલા છે ને એવો બધો માહોલ છે.
હજી વાર લાગે ઘઉં ખરવાના.
ફરવાના.
આ તો સુકાઈ ગયા હોય. અને આમ લીલા કેટલા છે? પંદર દિવસ જાય.
હમ
ઘઉં સુપર થઈ
ઘઉં સુપર છે. આ ને એકદમ રૂપાળા હોય.
રૂપાળા.
કેટલાક દાણા નીકળ્યા જો ભાઈ.
હાલો દે વધાવો.
ગણ
એક ને બે ત્રણ, બે ત્રણ પાંચ, બે બે ના બે બીજા સાત, સાત ને ત્રણ દસ, દસ ત્રણ તેર, તેર ને બે ચૌદ, પંદર, પંદર ને બે સત્તર, સત્તર ને ત્રણ વીસ, વીસ ને બાવીસ, બાવીસ ને પચીસ, પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ.
તને ખબર હોય થોડા ફાઈક નહીં આવે. પાંત્રીસ દાણા હે.
વધાવો સુપર હો, પાંત્રીસ દાણા.
તો હવે કોકને આપણે પૂછવું પડશે, અનુભવી માણા હોય ને કે પાંત્રીસ દાણા એક ગુંડીમાં નીકળ્યા કેટલું આમ ઉતારો આવતો હોય છે.
સો ડુંડી હોય એટલે કેટલા થાય?
હે
સો ડુંડી હોય એટલે કેટલા થાય?
જો મિત્રો આ આપણા જ ઘઉં છે અને આ મોટો બ્લોક હતો ને
મોટો બ્લોક હો
આ ઘઉં આ ખેતર રહ્યું ને મોટું છે. જો આ પાય જો આડું પડી ગયું. ઓહો જો જો ત્રીજો બ્લોક.
લેવાય ગયો.
અને આ છે ને થોડાક આ બાજુ ઓલા થયા છે વાઢેવા અને આ બાજુ એની જ છે,
વાઢ એવાની છે એકે નહીં છે.
એકય નહીં છે, એટલે અડધા અડધા કેરા વાઢેવા છે એવું છે. હે કેમ તને તડકો લાગતો એવું મને દેખાય છે,
હું કોઈને આવ્યો
એવું આભાસ મને થાય છે કે આ ભાઈને થોડોક તડકો લાગે છે એવું. અને આપણે જે બીજા ઘઉં આવેલા છે ને ત્યાં કણે પૂજી ગયા છે. જો આ છે ને આપણે બીજો વિભાગ છે ઘઉંનો. હાલો, જો આમાં આજે બરોબર આમ હજી વાઢેવા નથી થયા, હજી વાર છે. જો આ છે, આ બધા છે. તો કંઈક મિત્રો આવું છે. હવે લગભગ બે પાંચ દીમાં વાઢવા પડશે એવું લાગે છે. ક્યાંક ક્યાંક આમ વધારે ક્યારે સુકાઈ ગયા છે ને ક્યાંક નથી થયા વાઢાણા સુકાણા, એવું બધું છે. અને એમાં બધું પાડોશીને હે ને જો ઘઉં એને વાઢ એવા થઈ ગયા. ઢાલ કરી હોય થયા થાય એવું નહીં.
એને ઢાલ ન કરે એને શું કરવું?
પૂછ્યું પૂછવું પડે ઢાલ કરી હે મંડાઈ જાય તો મેળાઈ જાય.
પૂછતું જવું છે, પૂછતું જવું છે તો ભયો ભયો આવે
એને ઘઉં સારા છે, બરાબર છે.
જો બોટલા આયા આયા
બો વાહ, ના હોતે અહીં છે. જડે લઈ લેજે મારા હાટું વધારે.
ટેકિંગ બોરિંગ. હે શું કે
હે જડે વધારે લઈ લેજે મારા હાટું. હમણાં ખાધા નતા
બકરું કકડાવતું હોય ને એમ અવાજ આવે છે.
ફળી ગયેલા નથી ને એમ જોઈજે પાક. જો આમાં બધી પાણી ભરાણું ને ત્યાં એટલા આડા પડી ગયા.
અને આટલા લીલા છે જમકાવા મળ્યા.
<laughs> અને આ બાજુના જો દેખાય ને એ બધા સુકાઈ ગયા છે. એટલે જે ચાર પાંચ દી આમ ન વાઢો હોય ને તો હાલે એવું છે, એવું બધું નથી કરાવવા એમ દાંતરડા.
હા, વાડ નાખી અડધા.
પણ આટલું છે ને કે કટર મૂકી દેવું.
વાડી આપણે ભાગ ન દો, એ હરખો જ થાય. ઓલું તો કુમાર તો વેસાય ને મેળ આવે.
તો મિત્રો હે ને આપણે આવ્યા હતા ઘઉંમાં આંટો મારવા અને હે ને શેઠે આપણને હે ને પાણી વાળવા સોટાડી દીધા છે. અને થોડાક પાવા જોગા હતા ને કે આમાં એકાદ પાણ પાઈ દો ને, એટલે હે ને થોડોક આમ કહેવાય કે નસીબમાં થોડુંક ધૂળ પડી આપણે. કેમ છે ભાઈ, તમે થોડુંક કીજો મને.
એક લાઈટ કટ ગયે, ચલો.
એ જો ગઈ લાઈટ, લાઈટ પણ વહી ગઈ એક, બરાબર. હજી આમ ચાલુ કર્યું તું હે,
એક જઝ્બાત બદલ દિયા. और किस्मत में ધૂળ ઉડી ગયો, થઈ ગઈ, થઈ ગઈ, ધૂળ ઉડી. આવડો લઈ લો.
પાવડો લઈ લે, પાવડો લઈ લે. આપણે ઘઉંમાં આટો મારી લીધો, એને ઘર બાજુ મધરું મધરું હાલતું થવાનું કરી દીધું. ચાલુ આ ભાઈએ મોટરસાયકલ ડ્રાઇવિંગ કરે છે, બરોબર એવું હે. અને આ મારે બુલેટ કતરાટે મારે બુલેટ આવે. ઓ આ આજના વ્લોગમાં એટલું જ તે, ફરી મળશું નવા વ્લોગમાં.